આય આય આય, શેડ મારે, શેડ મારે, શેડ મારે. રાખ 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 રાખ. ઉભો રહો, ઉભો રહો. હા સાહેબ, આયો તો આમ જો તો આને કેટલા બેરે મોટરસાયકલમાં.
અરે બાપ રે, હે આમ ગણવા જતો 1 2 3 4 5 અને 100. અરે બાપ રે, એલા ડોહા, હજી તો જગ્યા આમાં બાકી હતી. જો અહીંયા જગ્યા હતી, આ પંખા માથે જગ્યા હતી, આ હોણે બધે બેરાઈ નો દેવાય.
પણ સાહેબ હતી એટલી જ ફેમિલી લેતો આવ્યો, બીજી ક્યાં પાડોશી ની લેવા જાવ?
ક્યાં જાવ?
આ જાનવા જ આવી.
તે તારો બાપ સકડા બકડા બેરાઈ નો દેવાય. હે
અમારે અહીંયા શ્યાં સકડા જ નથી કરતા.
આમ હેઠા ઉતરો, હેઠા ઉતરો, હેઠા ઉતરો.
ઉતરો ઉતરો.
અલે બાબા ઉતર. આમ તો જો મારા બેટા કેવા છે.
મારા જાને ભરોટીઓ ભરી જ લીધું પણ.
હા, ખડકી નાખ્યું આખું. આ બાજા, આ બાજા.
બોલો સાહેબ.
તારી જાતના લાયસન્સ છે તારી પાસે?
લાયસન્સ તો હોય જ ને સાહેબ.
લાય લાય લાયસન્સ લાય.
આલ્યો.
અરે બાપ રે, આ તારું લાયસન્સ? આ લાયસન્સ, આ તારી માને લાયસન્સ નથી, આધાર કાર્ડ છે, આધાર કાર્ડ. આને શું કેવું? આ ક્યાંનો હતું?
આ બાજુ ગામનો જ છો.
ગામડાનો હો ને? આ ગામડાના અમુક ડોહા આવા જ હોય. શું કરવું આનું? હલે મોટરસાયકલ નો વીમો બીમો?
વીમો નથી સાહેબ, ઈ નહીં હોય હો.
લાયસન્સ નથી, દંડ ફટકારો, લખો દંડ. વીમો નથી ને?
ના,
લખો. આરસી બુક ને કાગરિયા બાગરિયા એ બધું ક્યાં?
એવું કાંઈ નથી મારે.
એવું કાંઈ નથી. અને તું નીકળી પડ્યો.
તે ઈ તો મોટરસાયકલ મારું એ જવું ન પડે.
તારી જાતના લખે દંડ લખ, ત્રીજો દંડ લખ. આ મોટરસાયકલ તારા ખાતે હે?
એ ના, મારા બાપાના બાપા ખાતે, મારા બાપાના બાપા ખાતે.
હે, તારા બાપાના બાપાના ખાતે? અરે તારી જાતના, આ મોટરસાયકલ એના ખાતે હે? તો ભલામણા તું લઈને કા નીકળ્યો? હે
ઈ તો મરી ગયા પછી હું જ આખું.
હે, અરે બાપ રે, તારો બાપ હજી આ મોટરસાયકલ તે તારા ખાતે ન કર્યું?
ના.
એ લખ, ઈ દંડ લખ.
મારો બેટો આમ તો જો કેવો છે. એ આ બધા આવો તો, આ બધા આવો તો. આ બધા કોણ? ઘર પરિવાર?
આ મારી આખી ફેમિલી, આખું ઘર પરિવાર.
એવું છે. હવે આ બૈરા છે, આને કેવું શું? આ બધા આગળ આવો, આ ઉડબેટ કરો.
પણ સાહેબ, લગનમાં જવાનું હે, મોડું થાય છે, જાન પોગી જશે, અમને જવા દ્યો ને હવે.
હવે જાવા દેવાના દીકરા, અહીંયા ભરભોટિયું તમે ખડકીને આયા છો અને તમને જાવા દે? સન્માના ઉડબેટું કરો. હાલો હલે ડોહા, કર ઉડબેટ, કર કર. તમે ઉડબેટ કરો, ઉડબેટ કરો, ચાલુ કરો, કરો, ચાલુ કરો. મારા દીકરા આમ તો જો, હવે મોટરસાયકલ લઈને જાતા ને છેક ઠોકે શું થાય?
અહીં શું કેટલા બેહેરા આમ તો જોવો.
તો અરે બાપ રે બાસાઈ, હવે સાંભળ ડોહા મારી વાત.
હા.
આ બધા તું રહ્યો ને, તારું મોટરસાયકલ આરટીઓ માં આવીને લઈ જાય છે, બરોબર? હલો, મોટરસાયકલ આપણે લઈ લ્યો જમાદાર.
એ પણ સાહેબ, એ આરટીઓ ગામ ક્યાં આવ્યું ઈ તો કયો.
તારો બાપી ગામ નથી, આને શું કેવું? તું કોકને પૂછીને આવજે, જા. નીકળ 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 નીકળ.
પણ આ સાહેબ, એક કામ કરો ને, આમ જાતા હોય ને તો અમને લેતા જાવ, ઓલી જાનમાં ઉતારવા ભેગા કરાવી દો.
આને શું?
વ્યવહાર કરાવવાનો બાકી છે અમારે.
તું નીકળ નીકળ નીકળ, તારો બાપ નીકળ. મારા દીકરા કેવા છે આમ તો જોવો જમાદાર.
આ સાહેબ, આ ગામડાના કોઈ સુધરે જ નહીં.
હાચી વાત છે તમારી.
લઈ લ્યો મોટરસાયકલ.
આવા નવા કેટલા છે?